નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં 2021ની સાલમાં વાઘોડિયા પોલીસ મથકે નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટના આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારી છે. વડોદરા જિલ્લા વાઘોડિયા તાલુકાના શાંતિનગર ગામના આરોપી વિરુદ્ધ વાઘોડિયા પોલીસ મથકે તારીખ 11/11/2021ના દિવસે ગામની જ 12 વર્ષીય સગીરા તુવેરની દાળ લેવા ગયેલી બાળાને પોતાના ઘરમાં ખેંચી જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરણની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા વાઘોડિયા તાલુકાના શાંતિનગરના આરોપી સુરેશભાઈ વાસ્તવભાઈ રાઠોડિયાને સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને તકસીરવાર ઠેરાવી આજીવન સખત કેદ અને રૂપિયા 50,000નો દંડની સજાનો હુકમ કર્યો છે અને વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પીડિતાને રૂપિયા 10,50,000ની સહાય ચૂકવવા લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરાઈ છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પોલીસ સ્ટેશનની હદમાં તારીખ 11/11/21ના રોજ એક 12 વર્ષની સગીર બાળા ગામમાં તુવરની દાળ લેવા દુકાને જઈને પરત ઘરે જતી હતી. તે દરમિયાન ગામના જ આરોપીએ તેને બળજબરીપૂર્વક પોતાના ઘરમાં ખેંચી જઈને તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કરેલું. તે ઘટનાની ફરિયાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 2109/2021થી નોંધાયેલી. તે ફરિયાદ લગત પોક્સો કોર્ટ સાવલી ખાતે પોક્સો કેસ નંબર 1/2022થી કેસ ચાલી જતા આરોપી સુરેશભાઈ વસ્તાભાઈ રાઠોડિયાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ આજીવન કેદની સખત સજા ફરમાવેલ છે, તેમજ રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ પોક્સો એક્ટના કાયદા હેઠળ પણ આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કરેલ છે. આ કેસમાં ભોગ બનનાર પીડિતાને રૂપિયા 10.5 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભલામણ કરેલ છે. જો આરોપી ફટકારેલ દંડ રૂપની રકમ રૂપિયા 50,000 નામદાર કોર્ટમાં જમા ન કરાવે તો એક વર્ષની વધુ સજા ભોગવવાનો પણ હુકમ કરેલ છે.